હું હમણાં કચ્છમાં મારે એક પૂનમનો પ્રોગ્રામ હતો ને એટલે અહીંયા હું બોલ્યો હતો તમે કદાચ વિડીયો કચ્છમાં અને એક અમારા બાપુ બેનોની જે મર્યાદા છે ને આ બે જગ્યાએ પણ આજ મને એવું લાગ્યું કે નાના નકરું બે જગ્યાએ નથી પણ આજ જોઈએ છે ને તો આજ આપણને એવું થાય છે કે નાના સંસ્કાર જો બજારમાં મળતા હોત ને તો પૈસા વાળા આપડા આટું કઈ ન વધવા દે એમ નથી મળતા બાપુ એ માના ધાવણ માંથી મળે માના લોહીમાંથી મળે એટલે હમણાં રામભાઈ કીધું ને કે મોઢે બોલું માં હાથે નાનપણા સાંભળે હું તો કહું છું મારી કોઈ બરામણ નથી એક જ બરામણ માં ને બાપ ને બાપુ બેટમ હાચવજો જિંદગીમાં કોઈ કાંટો ન વાગે આપડી ગેરંટી માં બાપ જેવા બાપુ આ દુનિયામાં કાઈ છે જ નહીં એટલે તો મહાપુરુષને લખવું પડે કે પ્રથમ પહેલા કોને સમરીએ કોના લેઈ નામ માત પિતા ગુરુ આપણા લઈ અલગ પુરુષના નામ પેલી માં છે

કે આ બધી સંપત્તિ મારા બાપાએ મારા ભાઈઓને ને આપી દીધી મને એક વીઘો જમીન નો આપી કોઈ દીકરી કોર્ટે ચડી આને સમર્પણ કહેવાય સમર્પણ ની વાતો આખી જુદી છે વાતો બધાય કરે છે ભજન કરો ભજન કરો પણ ચામ કરું ઈ તો ફાટો હું તા માથે થાઉં ઈ તો કોઈ કહેતું નથી રાતે 12 વાગ્યા જાગો નામ બેજો નાજો 12 વાગે ને ટાઈમ હોય તારે ભજન થાતાય છે અરે ભજન ચોવીસ કલાક થાય તમે જ્યારે જાગો તારે થાય થાય પણ કરવાનું ચાલુ કરી ને દલામા ગંગા સદી ની વાણી કે એકવીસ હજાર ને સસો શ્વા સ્વર છે ઈજી સ્વર છે ક્યાં તમારે ગોતવો છે ભલામાના હરિદ્વાર વાળા કે દ્વારકા જવું છે સોમનાથ વાળા કે પાવાગઢ જવું હાચું છે એ તો કોઈ હશે બધા બધો મહાનાન બાપ ને બાપુ પગ્યા લાગી ને જાઓ ક્યાંય મહાના પગલે કરતા રામ મારો કરશે એટલા માટે એક મહાપુરુષ વાણી એવું કે છે બાપુ વાણી શું કે છે રામદેવજી બાબા બાપુ અવતાર લેવો પડ્યો શું કામ મા કે છે આમાં જો અમુક હાચું લાગે ને રાખવાનું બાઈ ખોટું લાગે પડ્યું રહેવા દેવાનું ચિંતા નહીં કરવાની કારણ કે 500 નો ભાવ ના ખવું હોય ને એમાં કાંકરા હોય ને પાંચસો ના ભાવ ના જોઈએ પણ એને ખવાય નહીં ને કાટ ન ખાય ને મીડિયા મીડિયા નો બનાવતા હોય આમાં તો કઈ ખોટું આવશે કારણ કે પહેલા માગી માગી હરી કારણ કે પહેલા માગી જ નથી અત્યારે રોજ મગાવે છે

હમણાં બાપુએ એ વાણીમાં કીધું નથી મફત મળતા જેના મોલ સુકવા પડતા બાપુ ઝેર પીધા જેલમાં ગયા છોકરા બૈરા કાપા આપણે કઈ કરવાનું નથી કરતા બે નામ રોડ માં હાલી જતી હોય અને કોઈ લુખો લફંગો મારા એનું પાવડું પકડે અને વાડીમાં કોઈ નાકા વાળતો હોય અને પાવડો લઈને ધોળે ને ઓલા બે પાવડા નાખીને દીકરીને છોડાવે તેવું નથી લાગતું કે રામા ફીર નથી લાગતું ઘોડા ઉપર લઈને ફાલો લઈને આવે તો જ આપણે માની ને કે નો માની બાપુ સમજી જવાની જરૂર છે મને તો એમ થાય કે બાપુ જીવે હું હવે આવ્યું હે છોકરા કાજુ બદામ ની વગેટ કરે બોલો પાર લે નો જ ચડતું આપણને જીવે એવું ન થાય સતીયુગમાં કે હરિશચંદ્ર રાજા એ બૈરુ વેસી નાખ્યું વેસવું ઉપડીયું તું એવું કે છે ઇતિહાસ કે આપણે થતા નથી પણ એ તારા મી ને હરરાજી કરી લેવું વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતું થાય બાપુ હિલોળા કરે એવું મળ્યું છે આમાં જીવતા ન આવડે તો મરી જવાય ને મને કોઈ કોઈ થીગડા વાળું લુગડું પહેર્યું મને દેખાડો તો કોઈ થીગડા વાળું પહેર્યું ઓલા કાગળિયા વીણતા હોય ના હાથમાં પચીસ પચીસ હજાર ના મોબાઈલ મને તેમ તે ખારું જીવે એવું આવ્યું હોય કઈ શું ઘટે છે પણ આજે દુનિયા રોવાની હેવો થઈ ગઈ શેઠો જ નથી ભલા માણસ હજી અમારી પાસે કઈ નથી હજી કઈ મરો કઈ ન હોય તો અરે હું જોવે છે કઈક શેઠો તો હોય કે નહીં ભલા માણા હું તો બેનો દીકરીઓને ખાસ કહું કે તમે તો આ દુનિયામાં બાપુ શક્તિ છો ધારો તો તમે આજે બાળીને ભસ્મ કરી દીધી તાકાત છે તમારામાં પણ હવે તમે જે ફેશન માં દી ઉઠાડ્યો કોને કેવું ફેશન કરો બાપુ વાપરો તમને ભગવાને આપ્યા હોય તમારા ઘરના પૈસા હોય ધણી પૈસા હોય વાપરો ખાઓ પીઓ મોજ કરો પણ બાપુ દેહ ના પ્રદર્શન નો હોય મારા રામ તમે તો શક્તિ છો જ્યાં ધર્મ ધ્રુજો હો નથી પુરુષ ભૂગી કયો ને આ દેશ ને આબરૂ બાપુ દીકરીઓ રાખી તમે ક્યો તો હવા રૂ દાખલા આપો દીકરીઓ રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા ને તેથી વનવાસ રામ ને હતો સીતાજી ને નહોતો વિચાર કરજો સગાર સાની બાપુ જેથી અખિલ બ્રહ્માંડ નો માલિક આવ્યો ને સાધુનો વેશ કરીને દીકરો કપાયો વાત લાંબી છે ટૂંકા માં કહું એ દીકરો કપાયો પછી ઈ કે છે બીજો દીકરો મારા ભેગો બેહાડો તો કે બાપુ એક જ હતો થાળીને ઠેબુ મારીને ઉભો થઈ ગયો કે તમે વાંચ્યા થઈ ગયા હવે મારે ખવાય નહીં પેલા બોલવું જોઈએ તેથી સગાડ ભાંગીને ભૂકો થઈ ગયા હતા બાપુ એક વાણિયા ની દીકરી એમ કે છે કે બેહી જાઓ હવે લગામ લાવો મારા હાથમાં

એમ કે તારા ઘરનું પાણી નથી ભરવું બાબુ કટકા કરી નાખો ન એ શક્તિ છે છે ને રામાયણ એમાં સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા કે હરણ થયું સીતાજી લક્ષ્મણ રેખા હોય હોય રામાયણ ઈ કે છે આપણને બધા દીકરા ને હોય બાપ ને હોય મા ને હોય પત્ની ને હોય દીકરી ને હોય વહુ ને હોય બધા હોય લક્ષ્મણ રેખા જે ટપી જાય ને એનું બાબુ હરણ જ થાય તમે એવું ન માનતા રાવણ મરી ગયા ગામો ગાય રખડે બીજી વાત તમને રામાયણ ને કહું કે રામચંદ્ર પરમાત્મા નું અણિયું આયો હોય તો આપણે નો માનવી કે હોનાણીયા હતા હોય તો રામ ને ખબર પડી હોય એ પાદરા હાલતા થઈ ગયા પણ એ તમને મને શાન કરે છે કે મોહની વાયા તમે ધોરો ને એટલે વાય ઘર નું પતન જ થાય લખવું હોય તો લખી લેજો રામાયણ છે ને સે જુદી દુનિયા ચિત્રી નાખી જુદી ભજન સમજાય એવી વાત નથી એક વાણી કહે છે ને કે પેલા મેં જન્મ્યા ને પછી જન્મ્યા બડા ભાઈ ધામધૂમ થી મારા બાપા જન્મ્યા ને પછી જન્મી માં વાહ નો તોડી નાખે કો આવું હોય અમે કહે છે હોય તમારા ચકડા કામ ન કરતા એમાં અમે શું કરીએ

કે સૂર્ય ભગવાન એક જ એવો છે કે ઝૂંપડામાં હરખો પ્રકાશ દે અને બંગલામાં હરખો પ્રકાશ દે એવો એક જ ઈશ્વર સૂર્ય છે મેં મેકતો ઈ વાત તારી મૂદાની છે સૂર્ય બંગલામાં એટલો જ પ્રકાશ આપે ને ઝૂંપડામાં એટલો જ આપે પણ બાપુ તારા અંતરમાં જો અંજવાળા કરવો હોય તો કોઈક નું શરણું જોવે એ સૂર્ય ભગવાનની તાકાત નથી લખવું હોય તો લખી લેજે ના એની માટે કોઈક સાધુ જોવે કોઈક સંત જોવે આ જેટલા જેટલા મહાપુરુષો થયા ને બાપુ સાધુ ના ચરણે સાધુ ના ચરણે મહેનત કરવી પડે આ એક ઘૂસટ હોય ને એને ઉજળો કરવો હોય ને તો ને ધોકાવો જોવે મળવો જોવે ને હુકવો જોવે મેલો એની હાથે થાય ઉજળો કરવામાં જ મહેનત કરવી પડે એક કરોડ રૂપિયા નો બંગલો હોય

જ્યાં જ્યાં બાપુ ભજન છે જ્યાં જ્યાં સત્સંગ છે જ્યાં જ્યાં સાખીયું છે જ્યાં જ્યાં લોકિત છે ત્યાં વાતો પડી છે એમ નામ બાપુ ભજન નો બને અને એમ નામ જો બનતા હોત ને તો અત્યારે આધુનિક યુગ છે એક ભજન બનાવીને બજારમાં મૂકો જો હાલે તો સંતો એ બાપુ અનુભવ કરી અને ક્યાં સો પડ્યો એનો સવારામ બાબા કહે ભજનના ભરોસે રેજે અંતે ઈને રૂપ છે અમર બીજક જેને હાથ લાગ્યો એને કાળ કેમ લોપ છે અરે સવાર બાબુ હા ઉગાડી વાત જબુ માં વાણી કરે ખુટલ રે વધ્યો દુનિયા બતાવે બાપુ અમને ડારો આ ભજનના માર્ગે ચડ્યા અમારો ગુનો મીરા નું કામ કર્યું નરસિંહ નું કામ કર્યું ને આજ નહીં આવે તો દુનિયા શું તમારી મારી માથે વિતાડશે તેથી સવારામ બાપા કહે છે કે જબો જબો શાંતિ રાખ શાંતિ રાખ કોઈ નહીં અમારા નાથે આબરુ નથી જવા દીધી હુકામ ને મોજાસ અને કાળા હાળા હાળ બાપુ બજાણાની જેલના તાળા તોડ્યા છે તો કેવું ભજન કર્યું છે હજી આપણને નકીત નથી થાતું ભલામાં મેં કીધું હું હું મારી પોતાની વાત કરું મને જો માણા બનાવ્યો હોય તો આ નકર આપણે ભરી બંધુ કઈ સામે ઉભો હોય તો આપણને કઈ બીક નોટ લાગે

અટારાનો ડ્રાઈવર કોઈ પાણી નો ભાઈ પાણી મારા રામ આ અમને આ ઉપર ચડાવ્યા છે તમે સાંભળો છો બાપુ આ કયું ભજન છે અરે આ સાધુ સંતોની બાપુ જા ધર્મના વાડડા ફરકે હરિહરની આકલું પડે છે હું તો ઘણાઈને એમ કહું કે આપણે ખેતર છે વાડિયું છે કારખાના છે ગાડીયું છે બંગલા છે આવડા ખાલે સંગોટીયું બાધી બાધીને બેઠા છે આખી દુનિયાને ખવરાવશે લાવે ક્યાંથી

તું જો અમને નો મળતો તો અમારો માણસ નો ફોગટ વ્યો જાય પેલા માણસ ચોરાસી લાખ યોની છે એવું કે છે સંતો પૈસા ને માયા હાટું બાપુ બસોડા ભરતો હોય તો માણા એક જ કોઈ જીવ બાપુ પૈસા આડુ મસોડા ભરે અને કોઈ જીવ ભૂખો રહેતો હોય કહેવાય માણા નું ફરાતું હોય મને કહો ભરાય છે આપણે જે જોવે ને બધું એમને જોવે હવા ખોરાક ને પાણી ને આ બધું આપડી જેમ બચ્ચા હોય તમે જો પંખી હોય તો પંખી બાપુ આમ

ને મારી બહુ મારો છોકરો કોરોના આવ્યો કોઈ અટતું જારી બહુ છે ને હેઠ ને કેમ નતા અટતા આપણે એની બહુ આપણે જ પૂછતા હોય કે મારે ભાઈ ચા છે ત્યાં શું મારી બહુ કેતો એટલે ભાઈ હું તો પૂછતો તારું બીજું કઈ કહેતો તો તારી બહુ આટલી બધી વાલી હતી તો અડતો કાં નથી હઈટ ને આટલી જ હગઈ છે મારા રામ કઈ છે નહી બાકી મરી જવાનું છે વાત બાકી માણા જન્મે ને જન્મ થયા પેલા બધું માં તૈયાર કરીને રાખે ઘોડિયાન ખોયાન ગોદડાન બધી તૈયારી માની હોય અને આ દુનિયા છોડીને તમે જાઓ ને તેથી એ બધું તૈયાર જ હોય લાકડા હોય ને ઉપાડનારા હોય ને ગોઠવનારા હોય ને દિવાળી મૂકનારા હોય ને ઘોકા મારનારા હોય પેલી ને શેલી બે તૈયારી છે તો વટલી નહીં કરી રાખી હોય

અરે હું તો અહીંયા ઉધીને વાત કરું કે રાતના બે વાગ્યે તમારા ઘરે આવો ને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી નો પટપટાવે તો મરી જવાય ભલામાણા તમારું કુતરું તમને નથી ઓળખતું જગત શું ઓળખે હે તમે અહીં બજારમાં આવો તો કુતરું તો જાગી જાય નો જાગી જાય એ આમ જોવે આ તો રો લુખે છે બટકુ રોટલો નથી નાખ્યો શું પૂંછડી પટપટાવી હોય ઈને ખબર પડે છે ભલામાણા બાકી મીઠ ભરેલા માનવી જેથી જગ છોડીને જાય કાગા એની કારણો ઘરે ઘરે મંડાય બાપુ આપણી નાઈચ નો હોય આપણા ગામ નો હોય આપણો હગો નો હોય પણ એવો માણા દુનિયા છોડીને જાય ને હૃદયમાં આંચકો લાગે ઘરે માણા એવો માણા વિયોગ્યો ભલા માણા જીવન એવું જીવાય બાકી તો બધા જીવે જ છે અને એના માટે બાપુ સંસ્કાર જોવે સંસ્કાર માટે સારી જનતા જોવે એટલે આ બેનુ ને હું એટલા માટે કહું છું કે ઉદર સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પેલા એક વખત રામાયણ ને ગીતા હોડા નીકળી જવાનું જો આપ ટેકો દેવું સંતાન નો થાય તો હું ભજન ગાવાનું બંધ કરી દઉં આપણા ગ્રંથો ની શું તાકાત છે આપણા સંતોની શું તાકાત છે ઈ તમે જો ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય અને હરિશ્ચંદ્ર ગોપીચંદ ભરથરી જેવા દીકરા થાય નો થાય એવી વાત નથી

કે આમાં માં દીકરો બેય એકેન બાપ દીકરી બેય એકેન ભાઈ બેને બેય એકે એવું જો વધ્યું હોય તો હવે ભજન એક જ છે બાકી જે ભગવાન ટીવી માં જોયા જેવું નથી પેપરમાં જોયા જેવું નથી કાઈ છે નહીં રામ હવે આ જો વૈધ્યો હોય તો આ સંતના શરણે અને સંતના સાનિધ્યમાં જ કાઈક બાપુ બેહવાની મજા છે બાકી તો જે હરી કોઈન બોલાવ્યા જેવા નથી એમાં આ મોબાઈલ તમે જોવો ને આપણે કોકના ઘરે જાય ને આવો નથી બોલતા આવો એમાં પાણી છે ને ભાઈ મોબાઈલ માં જ પીડ્યા હોય બોલો એટલે મોબાઈલ તો બાપુ છે ને ખતમ કરી નાખી માનવતા ખતમ કરી નાખી હગુ મટાડી દીધું બધે મોબાઈલ ઘણા એમ કે વાપરતા આવડે સારો હું તો ના જ પાડું મોબાઈલ સારો છે જ નહીં વાપરતા આવડે તો સારો નથી નો આવડે તો સારો નથી એ જેવલા ડબલા હતા એ બધા બરોબર હતા પણ હવે આમાં કઈ હાલે એવું નથી એક અને પાછા રાડવું પડે મોંઘ બહુ મોંઘ વારી પણ તારે જ્યાં કારખાનું હાલે તારે મોબાઈલમાં માં શું કઈ નાખ્યા વગેરે હાલતું છે તારે શું આ તારે મોબાઈલ ને શું કરવા મોંઘવારી તો ધંધો ન કરવો એને છે કામ કરવું એને કઈ મોંઘવારી છે જ નહીં મોંઘવારી હોય તો બાપુ કોઈ થીગડા નો ન પહેર્યા હોય એવું છે જ નહીં આ તો બધું મન મનાવવાની વાત છે એટલા માટે બેનો ને એટલે કહું છું તમે બાપુ સંસ્કાર આપશો તો જ આ દુનિયામાં બાપુ સંતાન સુધરશે બાકી છે ભગવાન કઈ છે દીકરીઓ કોઈને ગમતી નથી બોલો દીકરા આડું રાંદલ તેડે અને પછી દીકરીયું ગોતે સંતો નો મેળાવડો હતો અમે આની ઉપર જ આવ્યા હતા તો એ બાપુ મને એવું કહેતા હતા મને ક્યાં તમે તમારા જેવા બધા કે છે અમે સાધુ સંતો કે છે કે મા બાપ સેવા કરો મા બાપ ની સેવા કરો પણ ક્યાં કોઈને અસર કેમ નથી મેં બાપુ મારી પાસે આઈડિયા છે પણ મારું માને નહીં કોઈ તો મને કે હું મેં કહું હું બાપુ હું કહું એ જો કરે ને કોઈના ના મા બાપ નો દુખી થાય મને કે કેવી રીતે મેં કીધું બેનું ને છે ને મમ્મી પપ્પા ગમે છે ને હાવું હાર નથી ગમતા અને ભાઈને ને મેં કીધું હાવું ગમે છે ને બે મમ્મી પપ્પા નથી ગમતા એટલે મેં કીધું બેનું જે હાર જાય છે ને એના બદલે જો ભાઈ હાર જવાનું થાય ને તો તરત સમાધાન નો થઈ જાય બાપુ એ જો કે ખરેખર કાન પકડ્યો મને કે દરબાર તમારી વાત વિચારવા જેવી છે

મોટામાંથી કોળિયા કાઢીને તમને દઈને મોટા કરે કાલ મારો દીકરો મોટો થઈ જાય અને બાપુ ઈ મા બાપના અરમાન કેવડા હોય બલામણે મોટા થયા પછી જો રોટલો ન દેતી બાપુ ઈ મા બાપના અરમાન ભાંગીને ભૂકો નો થઈ જાય પણ હવે આ કોઈને ગમતું જ નથી તમને નો ખબર પડે તમને નો ખબર પડે ખબર નહોતી એટલે તો હો વીઘાર આવી હતી તું તો દો વીઘાના ઉલાળિયા મીંડોક કરવા પણ જાવું જા હવે તારો રોટલો ખાવાનો છે તમારે ક્યાં જાવું કેટલાય અફસોસ કરે છે નથી ઉડા એમ કે છે દીકરો એકાદો દે દીકરો દે છે ઈવડે એમ કે ગાના કરતા ન દીતો હતો સારું તો આપણે એમ સારું હા શું શું કારણ કે બાપુ છે ને સંત હોય ભગત હોય દાતાર હોય સુરવીર હોય કવિ હોય આ બધા જન્મે બને નહીં આ જન્મ થી જ હોય અને જો બનતા હોય ને આ કલાકારો જો બનતા હોત ને તો બધાય બનાવી દે ને રોજ બે બે લાખ રૂપિયા લઈ આવે બને બને નહીં જન્મ થી હોય

ગત ગંગા જેને કહેવાય નિજાર ધર્મની તમને થોડીક વાત કરું નિજી ધર્મ ગત ગંગામાં જેસલ તોરલ ઉપાદે માલદે કતીબ શાહ હુરમભાઈ લાખો લોયણ જેતો ભગત ખેમડીઓ કોટવાર ડાલીબાઈ રામદેવજી હાલો હુરો વણવીર ઢોંગો નિરલ કુંભો આ બધા ગતના ગોઠી હતા અને રામદેવજી બાપા પારબીજના ધણીનો ના પાઠ છે અને સતી તોરલ ને જાડેજાને વાયક આવ્યું છે એ વાયક આવ્યા પછી એ સમય થયો ને એટલે જેસલ

અને સતી તોરલ બાપુ વાયક માં જાય છે અને પછી જાડેજો બાપુ વાય થી વાણી કરે છે જાડેજા ને બાપુ સતી તોરલ પાથી બાપુ જાડેજા ને માણા છે તમે વિચાર કરજો જેથી બે વાયકે જાય ને રસ્તામાં એક પ્રસંગ બને અને સતી તોરલ મુર્શિદ થઈ ગયા અને જેસલ વિચાર કરે છે તોરલ મુર્શિદ થઈ ગયા ગત માં જવું છે વાયક આવ્યું છે વાયક ઝીલું છે મેં અને તોરલ બે થઈ જાય અને ગાડી માંડીને જેસલ માથે ગાડી લઈ અને અહીંયા આવે અને ગતમાં ગાહડી ઉતારીને કે છે ગત આખી પૂછે છે કે તમે આવ્યા ને જેસલ તોરલ તો કે આ ગાહડીમાં છે બધું એ ગાડી ખોલી અને બાપુ બધે આરાધ કરે છે તોરલ બેઠા નથી થતા અને પછી જાડેજો કે છે તોરલ એક તારો લાવો મારી પાસે

કે પરદેશમાં હગું ને આપણું દેશી મળે આપડા દેશ અમારા અહિયાં છે અમારું લોહી પીવે છે તમે આટલા બધા સાંભળો છો મને મારા હગા